આવનારા સમયમાં નહીં આવવા દો ભગવાન માધવ સાક્ષી એ અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી સાથ કરે કે ના કરે પણ હું આ પાંચ વર્ષમાં મને જે નર્યો છે એમને મૂકવાનો નથી એ પણ આ જાહેર મંત્રી પાર્ટી કહું છું ઘણા બધા એ વિસ્તારના લોકોને આગેવાનો દ્વારા મને પણ કહેવામાં આવ્યું આવેલું કે પૂજાભાઈ પ્રાચી ખાતે બીજેપીનો જે કાર્યક્રમ હતો ત્યારે ત્યાં બીજેપીના કાર્યક્રમમાં સાંસદ દ્વારા જાહેરની અંદર મને જે નડ્યા છે એ લોકોને હું આવનારા પાંચ દિવસમાં પાંચ વર્ષમાં હું એને છોડીશ નહીં અને એનો હિસાબ હું કરીશ ભાજપ રાખે કે ન રાખે પણ હું એનો હિસાબ કરવાનો છું આવા શબ્દ પ્રયોગો એક જનપ્રતિનિધિની પોતાના સ્વમુખે ન શોભે એ પ્રકારનું જાહેરમાં એમણે નિવેદન કરેલું તો સ્વાભાવિક રીતે જાહેરમાં આ પ્રકારે કોઈ પદાધિકારી નિવેદન આપે એ એ દુઃખદ બાબત છે પણ ભાજપની આ કાર્યપદ્ધતિ રહી છે નીચેથી ઉપર સુધી આ જ પ્રકારે બોલવાની ધમકીઓ આપવાની અને એમાં કોંગ્રેસના કાર્યકર્તાઓને એવું ક્યાંક ફિલ થતું હતું કે ભાઈ આ લોકો કોંગ્રેસને પણ ક્યાંક ટાર્ગેટ કરવાનું કદાચ માને જો કે હોય અથવા આ વિસ્તારમાં ભવિષ્યમાં કરે તો શું એ સંદર્ભે મેં ગઈકાલે પ્રશ્ના આભાર વિધિ કાર્યક્રમની અંદર મેં ત્યાં જાહેરમાં પણ કીધેલું કે બીજેપીના આગેવાનોએ આ પ્રકારના નિવેદનો કરવા જોઈએ નહીં પરંતુ જો એમણે નિવેદન જે કર્યું છે એ કોંગ્રેસના આગેવાન કાર્યકર્તાઓને ધ્યાનમાં રાખીને જો એને નિવેદન કર્યું હોય તો એમને હું સ્પષ્ટ કહેવા માગું છું ભાજપના આગેવાનોને કે આવનારા દિવસોમાં તમે જ્યાં નક્કી કરો તમે જે સ્થળ સમય નક્કી કરો એ સમયે જાહેરની અંદર આપણે હિસાબ કરી હિસાબ કરવા માટે હું તૈયાર છું અને હું આવવા તૈયાર છું મેં બહુ સ્પષ્ટ કીધું છે કે ભાજપના આગેવાન એટલે સંસદ સભ્ય દ્વારા જે કહેવામાં આવ્યું છે એ કોંગ્રેસના કાર્યકર્તા કે આગેવાનોને ધ્યાનમાં રાખીને જો હિસાબ કરવાની વાત કરી હોય તો હું ક્યાંય હિસાબ માટે મળવું હોય તો હિસાબ કરવા માટે અમે તૈયાર છીએ પગથી માથા સુધી હિસાબ કરવો હોય તો એ ભાજપના આગેવાનોને મેં કીધું છે